નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. વરસાદી સાંજ હતી. અમદાવાદના પોળમાં મૌન છવાયેલું. નીલમ, એક સાદી સુધી પુસ્તકપ્રેમી છોકરી, પોતાનું મનપસંદ પુસ્તક લઈને ઘરની છત પર ગઈ. વરસાદના ટીપાનો અને પાનાના પલટાવ વચ્ચે તે એક અનોખી શાંતિ અનુભવતી હતી. એ જ સમયે પાડોશમાં નવો ભાડુઆત આવ્યો હતો, રોહિત. આર્કિટેક્ટ, કે જે કલાનું ઘણું વખાણ કરતો અને ફોટોગ્રાફીનો શોખીન હતો. છત પરથી નીલમના ઓગળતા ચહેરા અને પાંદડાં પર પડતા ટીપાનોનો ફોટો તેણે કેમેરામાં કેદ કર્યો. અગાઉ તો એકબીજાની નજરો જ મળતી રહી, પછીથી હાય થી શરૂઆત થઈ. પુસ્તકો અને ફોટોગ્રાફીનો સંવાદ પ્રેમભરી વાતચીતમાં બદલાતો ગયો. એક દિવસ રોહિતે છત પર જ વરસાદ વચ્ચે એને પૂછ્યું, નીલમ, હું તને વાંચવું તો ઘણીવાર ઈચ્છું છું. ડોટ ડોટ પણ હવે તને જીવવું વધારે ગમશે. મારી જિંદગીનો મુખ્ય પત્ર બનીને આવશે. નીલમ હળવે હસીને કહ્યું, હા, પણ પછી તારે મને દર વરસાદે વાંચવું પડશે. અને એ દિવસથી દર વર્ષે વરસાદ પડે ત્યારે તેઓ ભેગા છત પર જતા, પ્રેમનું નવું અધ્યાય લખતા. નીલમ અને રોહિતના સંબંધમાં હવે સહજતા આવી ગઈ હતી. બંને રોજ સાંજના સમયે છત પર મળતા, ક્યારેક ચા સાથે ગપસપ, તો ક્યારેક એકબીજાના શોખોમાં રમણ. એક દિવસ નીલમને ખબર પડી કે તેનું સ્થળાંતર મુંબઈ માટે નિશ્ચિત થયું છે, પબ્લિશિંગ હાઉસમાં નોકરી માટે. તેની આંખોમાં દુવિધા હતી. સપનાને જીવવા નીકળવું કે એ પળોને જીવંત રાખવા પાછળ રહેવું. જ્યારે એ રોહિતને આ વાત કહે છે, ત્યારે થોડી ક્ષણો માટે મૌન છવાઈ જાય છે. પછી રોહિત એને જોઈને કહે છે, મુંબઈમાં તારા માટે નવો આકાશ હશે. પણ તારા આકાશમાં હું ન ગમું એ તો નથી ને? નીલમ હસીને કહે છે, તું તો મારું એ બિંદુ છે, જે કોઈ પણ શહેરમાં મારી સાથે રહેશે. બસ, તારે મને વાંચતા રહેવું છે. નીલમ મુંબઈ રવાના થઈ જાય છે. 2-3 મહિના રસ્તાઓ અલગ રહી જાય છે. છતાં રોજ રાતે એકમેકને છોટા મેસેજ લખે છે, કવિતાઓ, ફોટોગ્રાફ્સ, યાદોના ટુકડા. એક રાત્રે વિલંબેલી ટ્રેનમાં બેઠી નીલમને એક લિફાફો મળે છે, રોહિતની ચિઠ્ઠી. મારે તારા વગર જીવવું ન છે. પણ હું જીવીશ, તારા માટે. જે દિવસ તું પાછી આવશે, એ વરસાદ હું રોકી નહીં શકું. કારણ કે એ દિવસથી ફરી પ્રેમ વરસશે. એક વર્ષ પછી, જ્યારે નીલમ પાછી આવે છે, એ જ છત પર, એ જ વરસાદ, અને રોહિત હાથમાં એક નાનું પેઇન્ટિંગ લઈને ઊભો હોય છે. પેઇન્ટિંગમાં છત છે, વરસાદ છે, અને વચ્ચે ઊભેલી એવી છોકરી, જે હવે એની સંપૂર્ણ દુનિયા બની ગઈ છે. આ છે તારો ઘર. હવે તો રહી જઈશ ને? હવે હું ક્યાં જઈશ? વરસાદ હવે અહીંથી જ વરસે છે. જેમ જ નીલમ અને રોહિતના સંબંધમાં ફરી ગાઢી ચમક આવી હતી, એમ જ એમણે નિર્ણય લીધો કે હવે પોતાનું એક નાનું પૃષ્ઠાલય, બુકકાફે શરૂ કરવું. એક એવી જગ્યા, જ્યાં લોકો વાંચી શકે, લખી શકે, કાવ્ય ગુંજી શકે અને પ્રેમને સમજાવી શકે.
અમે શું નામ રાખીએ? નીલમ પૂછે છે. રોહિત હળવી મજાકમાં કહે, વરસાદના પાંદડા. કેમ કે આપણે ત્યાંથી શરૂ થયા હતા. કાફે ખુલ્યા પછી વરસાદના પાંદડા કાફે શહેરમાં ખૂબ લોકપ્રિય થવા લાગ્યું. દર શનિવારે રાત્રે લવ લેટર રીડિંગ નાઇટ રાખવામાં આવતી, જ્યાં લોકો પોતાના પ્રેમપત્રો ઊંચી અવાજે વાંચતા. એ રાતો અત્યંત સ્પેશિયલ બની ગઈ હતી. એક શનિવારે એક અજાણી છોકરી કાફેમાં આવી. એની આંખોમાં નમ વાતો હતી. તે ધીરેથી એક પત્ર વાંચવા લાગી, મારે મળવું છે એ છોકરાને, જે મને ખુદ કરતાં વધારે સમજે છે. ડોટ ડોટ પણ આજે હું ફક્ત લખીને જ કહી શકી છું, કેમ કે ભાષાઓ તો મારી છૂટી ગઈ છે, પણ લાગણીઓ હજુ જીવી રહી છે. આ વાંચીને નીલમ અને રોહિત બંને ચકિત. તે છોકરી પાછળથી એમના જૂના કોલેજના મિત્રની બહેન નીકળી, જેને સાંભળીને નીલમને પોતાની શરૂઆત યાદ આવી. પ્રેમ એક અક્ષર નથી, એ તો દર વખતે નવી કવિતા છે. વાર્તા અહીં નથી પૂરતી થતી. વરસાદના પાંદડા હવે પ્રેમીઓની જગ્યા બની ગઈ હતી, જ્યાં દરેક પેઇન્ટિંગ, દરેક પાનું અને દર હળવો ચાનો ઘૂંટો પ્રેમથી પલળેલો હોય. રોહિત એક નવો પુસ્તક લેખન શરૂ કરે છે. શીર્ષક: પહેલો વરસાદ, છેલ્લું પાનું નહીં. વરસાદના પાંદડા હવે શહેરના યુવાઓમાં લાગણીઓના કેન્દ્ર તરીકે જાણીતા બન્યા હતા. પણ જેમ પ્રેમની કૂચ ભરાય, તેટલો જ જીવનનો આંચલો પણ હાથ પકડીને ચાલે. એક દિવસ રોહિત સ્ટુડિયો જતો હતો ત્યારે અચાનક રોડ પર અકસ્માત થાય છે. ઘા ગંભીર ન હતા, પણ બ્રેઇનને થોડી અસર થઈ. ફોટોગ્રાફી માટે જરૂરી જોવા ગાળવાની ક્ષમતા થોડી અસરગ્રસ્ત બની ગઈ. તૂટેલી કેમેરાની પાછળ છુપાયેલી નજર. રોહિત હવે ફોટો લેતો નહોતો. એ જાણતો કે એ પહેલા જે રીતે કેપ્ચર કરી શકતો એ હવે શક્ય નહોતું. તે પોતાને પાછળ ખેંચવા લાગ્યો. ન બોલવાનું, ન હસવાનું અને છત પર જવાનું પણ બંધ. નીલમ માટે આ જોઈ શકવું કઠિન હતું. એક રાત્રે તેણે રોહિતનો જૂનો કેમેરો સાફ કર્યો અને છત પર જાઉને ટેબલ પર મૂકી દીધો. સાથે જ એક નોટ લખી, હવે જો તું દુનિયાને કેમેરાથી નહીં જોઈ શકે, તો મારે તારા માટે દુનિયાને શબ્દોથી કેપ્ચર કરવી પડશે. પણ જો તું ફરી જોઈ શકતો હોય તો કદાચ મારો ચહેરો તો કેમેરામાં સહી રીતે રાખજે. આ પત્ર રોહિત વાંચે છે અને એ સાંજે છત પર આવે છે. પણ હવે એ પહેલાં જેવો નહીં રહ્યો, કેમેરા પાછળનું એક મૌન માણસ. એ ફોન કાઢે છે અને નીલમનો ફોટો લે છે અને પછી લખે છે, જુઓ છું, પણ હવે છબી નહીં, લાગણી કેમેરામાં આવે છે. મારી આંખોથી કેમેરો ભલે ધૂંધળો લાગે, પણ તું તો આજે પણ વાદળની વચ્ચે જેવો ઉજાસ છે. આ ઘટનાની બાદબાકી વર્ષો સુધી એમના સંબંધને વધુ ઘાટ આપે છે. રોહિત હવે ફોટોગ્રાફી શીખવાડે છે અને નીલમ લખાણો દ્વારા શહેરના યુવાન પ્રેમને દિશા આપે છે.
અને હા, વરસાદના પાંદડા હવે માત્ર કાફે નહીં, પ્રેમીઓ માટે એક આશ્રય બની ગયું છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.